આ બસ ટ્રકના ઠાઠામાં અકસ્માત થયો હતો. ગાંધીનગરથી મુન્દ્રા રૂટની આ એસટી બસ છે, જીએસઆરટીસીની વોલ્વો એસી, અને રાત્રિના સમયે અકસ્માત થયો છે. આમ તો કંઈ બીજી મોટી કંઈ જાનહાનિ નથી, પરંતુ જે ડ્રાઈવર હતો તો ડ્રાઈવરને સામાન્ય જે ઈજા જે છે તે ઈજા પહોંચી છે. બસ નંબર છે GJ 7 YZ 6339 નંબરની આ એસટી બસ છે અને હરિદર્શન ચોકડી પાસે જે આ બમ્પ આવેલા છે અને અહીં અવારનવાર જે અકસ્માતના બનાવો છે, બનાવો બનતા હોય છે, કારણ કે અહીં બમ્પ આવેલા છે. આગળનું કોઈ પણ વાહન ઓચિંતાની બ્રેક મારે અને પાછળથી સ્પીડે કોઈ વાહન આવતું હોય તો ઠાઠામાં ઘૂસી જતા હોય છે. આવા બનાવો જે છે એ ભૂતકાળમાં પણ અનેક વખત જે છે મિત્રો એ બન્યા છે. આ જીએસઆરટીસી જે છે મિત્રો એ વોલ્વો બસ કે જે ગાંધીનગરથી મુન્દ્રા રૂટમાં ચાલે છે અને રાત્રિના 3એક વાગ્યાની આસપાસ અહીં હરિદર્શન ચોકડી પાસે આ અકસ્માત જે છે અકસ્માત સર્જાયો હતો. મુસાફરોને તો કંઈ સામાન્ય કંઈ ઈજા કંઈ થયું નથી, પરંતુ ડ્રાઈવર જે હતા તો ડ્રાઈવરને સામાન્ય જે ઈજા પહોંચી હતી, જેથી તેને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અને આગળનો જે ડ્રાઈવર સાઈડનો જે કંઈ ભાગ આવે એ આખો તમે જોવો છો દબાઈ ગયો છે. અને આ રાત્રિના સમયે આ જે અકસ્માત જે છે તે અકસ્માત બન્યો હતો. ગાંધીનગરથી મુન્દ્રા રૂટની આ વોલ્વો એસી બસ હતી કે જેને રાત્રિના 3એક વાગ્યાની આસપાસ હળવદની હરિદર્શન ચોકડી પાસે અકસ્માત નડ્યો હતો. આગળ જે ટ્રક જઈ રહી હતી તો ટ્રકના ઠાઠામાં જે છે આ બસ ઘૂસી ગઈ હતી પાછળથી અને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડ્રાઈવર જે હતા તો એને સામાન્ય ઈજા પહોંચી છે, બાકી કોઈને કંઈ ન થયું હોવાની જે કંઈ માહિતી છે એ આપણને મળી રહી છે. આ વોલ્વો જે એસટી બસ છે એનો નંબર છે GJ 7 YZ 6339 નંબરની આ બસ હતી. આભાર મિત્રો.